તો હવે આપણે જોઈશું નકાર.
માઇનસ છ
એ બરાબર બે, બી બરાબર છ, માઇનસ છ, માઇનસ છ, સી બરાબર આઠ, માઇનસ આઠ.
માઇનસ માઇનસ બરાબર.
Minus two minus two x plus ત્રણ વાય પ્લસ
પ્લસ ને આ સાઈડ હોય એટલે આ સાઈડ આવે માઇનસ.
માઇનસ માઇનસ ઓગણીસ બરાબર એ બરાબર બે,
માઇનસ
એ બરાબર માઇનસ બે, બી બરાબર થ્રી અને સી બરાબર માઇનસ નાઇન.
માઇનસ ની માઇનસ.
આઠ પહર આપણા, તમને ના ખબર હોય પણ આપણે આઠ પહર આવે. સવારના ચાર પહર હોય ને રાતના ચાર પહર, એક પહર ચાર કલાકનો હોય. રૂપાંકની વિગત અને
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુરુ જ બ્રહ્મા છે, ગુરુ જ વિષ્ણુ છે અને ગુરુ જ મહેશ છે. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મનું રૂપ છે. એવા ગુરુને મારા નમન હો. આજે મેં શાળામાં પ્રિન્સિપાલ તરીકેની ભૂમિકા ભજવી. મારો અનુભવ ખૂબ સારો હતો. કહેવાય છે ને કે જ્યાં ન પૂગે રવિ ત્યાં પૂગે છે કવિ, જ્યાં ન પૂગે રવિ ત્યાં પૂગે છે કવિ, અને જ્યાં ન પૂગે કવિ ત્યાં પૂગે છે અનુભવી. આજના અનુભવ બાદ મને ભવિષ્યમાં પ્રિન્સિપાલ બનવાની ખૂબ ઈચ્છા થાય છે. મને આજના દિવસે ખૂબ મજા આવી અને આજે દરેક વિદ્યાર્થીઓએ શિક્ષક તરીકેની ભૂમિકા ખૂબ સારી રીતે ભજવી. આજે એમ કહેવાય કે વિદ્યાર્થીઓએ કેવી રીતે હેન્ડલ કરવા, એના પ્રશ્નોના કેવી રીતે જવાબ આપવા, તે કેટલું મુશ્કેલ કામ છે. તો એવી રીતના દરેક શિક્ષક આપણને રોજ એવી રીતના જવાબ આપે છે, આપણા દરેક પ્રશ્નોના જવાબ આપે તો એ કેટલું સારું રીતે કહેવાય. એટલે એવા શિક્ષકને મારા નમન.
ના રોજ આપણે શિક્ષક દિન ઉજવીએ છીએ. તેમાં હું ચાણક્ય પબ્લિક સ્કૂલમાં પ્રિન્સિપાલની ભૂમિકા ભજવતો હતો, તો મને ગર્વ થાય છે ઉદય સર અને બાલુ સર ઉપર કે મને પ્રિન્સિપાલની ભૂમિકા ભજવવા આપી.
નમસ્કાર, મારું નામ સિંધુ મોનિકા. આજ રોજ અમારી શાળા શ્રી ગ્રામ પંચાયત ગર્લ્સ હાઈસ્કૂલ માળિયા હાટીનામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં અત્યાર સુધી હું તો હું વિદ્યાર્થી બનીને જ આ શાળામાં ભણતી હતી, પણ આજે મને એક શિક્ષક બનવાનો મોકો મળ્યો અને નવા ઘણા અનુભવો છે.
આજરોજ પાંચમી સપ્ટેમ્બર એટલે કે વિશ્વ શિક્ષક દિવસ નિમિત્તે ચાણક્ય પબ્લિક સ્કૂલ માળિયા હાટીનામાં ખૂબ જ ધામધૂમપૂર્વક બાળકો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને માધ્યમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, પ્રાઇમરી વિભાગ બધા જના વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં ભાગ લઈ અને શિક્ષક દિવસને સાર્થક રીતના ઉજવ્યો હતો. ખાસ કરીને નાના નાના ભૂલકાઓથી માંડી મોટી બહેનોએ આચાર્યોની ભૂમિકા ભજવી હતી. સિંધવ ભાનુબેન તે વાઇસ પ્રિન્સિપાલમાં હતા, દશરથભાઈ પ્રિન્સિપાલમાં હતા, આયુષીબેન છે તો એના વિભાગમાં પ્રિન્સિપાલમાં હતા. તો આ બધા જ વિદ્યાર્થી મિત્રોએ શિક્ષક શું હોય, શિક્ષકનું શું મૂલ્ય હોય એ એક દિવસમાં જાણી અને એ પણ એમ કહે છે કે નહીં, શિક્ષક બનવું એક અહોભાગ્યની વાત છે. તો આવો મોકો આપવા બદલ શાળાના આચાર્ય શ્રી બાલુ સર, ટ્રસ્ટી શ્રી ઉદય સર તેમજ તમામ સ્ટાફગણે ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને શિક્ષક દિવસને સારી રીતે પૂરો કરવા માટે ખૂબ જ મહેનત કરેલી હતી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.